સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકામાં આવેલી શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો તેમજ અન્ય દિવ્યાંગ લોકોને સુરત સિવિલ હોસ્પિટલ સુધી જવાની હાડમારીમાંથી મુક્તિ અપાવવાના ઉદ્દેશ સાથે ઘર આંગણે સુવિધા મળી રહે તે માટે સુરત નવી સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ આજે પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હતી અને તેમનું દિવ્યાંગતા ધરાવતા લોકોનું નિદાન, સારવાર અને દિવ્યાંગતા ધરાવતા લોકોને સુરત નવી સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો દ્વારા તમામ પ્રકારની દિવ્યાંગતાના પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રમાણપત્ર મળતા દિવ્યાંગ લોકોના સરકાર તરફથી મળતા તમામ લાભો, સહાય અને ટ્રેન તેમજ બસની મુસાફરીમાં મળતા લાભોના સર્ટિફિકેટ મળવાથી સરળતા રહેશે. આ કેમ્પથી સુરત સુધી અનેક ધક્કાઓ ખાવામાંથી મુક્તિ મળતા ઘર આંગણે યોજાતા પલસાણા તાલુકાના દિવ્યાંગ લોકોને મોટી રાહત મળી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે પલસાણા તાલુકા પંચાયત, શિક્ષણ વિભાગ, તાલુકા હેલ્થ ઓફિસર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પલસાણાના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તમામ લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજે ડીડીઓ મેડમ શ્રી ના કહેવાથી સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા દિવ્યાંગ બાળકોના સર્ટિફિકેશન કેમ્પનું આયોજન પલસાણા સમૂહ આરોગ્ય કેન્દ્રમાં કરવામાં આવેલ છે. તો પલસાણામાં જે દિવ્યાંગ બાળકો જુદી જુદી શાળાઓમાં ભણે છે તે બાળકોના મેડિકલ સર્ટિફિકેટ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો એમાં આપણે લગભગ 20થી 22 બાળકોના સર્ટિફિકેટ નીકળવાના માટે બાળકો આવેલા છે અને એમને એ લાભ મળશે.
આજે નવી સિવિલ હોસ્પિટલ સુરત દ્વારા પલસાણામાં સરકારી દવાખાનામાં દિવ્યાંગતા માટેનો કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પ માટેનો મેઇન પર્પસ એવું છે કે જે બાળકો, જે મંદબુદ્ધિના સ્પેશિયલી બાળકો છે કે જેમને તકલીફ થાય છે સમજવામાં, વસ્તુઓ આઈડેન્ટિફાય કરવામાં, લખવામાં તકલીફ થાય છે, પછી જેમને ઘરનું કામ નથી કરી શકતા, એવી રીતના જે દિવ્યાંગ બાળકો છે એ લોકો માટે સરકાર તરફથી આજે કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પ રાખવા બદલ એ પર્પસ અને મેઇન હેતુ એ છે કે આ કેમ્પ દ્વારા એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવે છે, જે સર્ટિફિકેટ દ્વારા એ લોકોને અને એમના પરિવારજનોને સરકાર તરફથી રાહત અને સહાય મળવા પ્રાપ્ત હોય છે. આ સર્ટિફિકેટ આપશે એટલે સરકાર તરફથી એ લોકોને ચાલવા માટેની જે સહાય છે તે, પછી થોડું ઘણું જે એ લોકોને દિવ્યાંગતા માટેની સહાય છે, જેમ કે એ લોકોને દર મહિનામાં સરકાર તરફથી 1000 રૂપિયાની સહાય કરવામાં આવે છે એ લોકોના ખાતામાં, તો એ ટાઈપની જે સહાય છે એ બધું એ લોકોને મળી શકે છે.
મનોદિવ્યાંગ સિવાય બીજા કયા કયા દિવ્યાંગતાના આજે કેમ્પ છે?
દિવ્યાંગતામાં બે ટાઈપના આજના દિવ્યાંગ કેમ્પ છે. એક તો મનબુદ્ધિના કેમ્પ છે ને બીજું જે લોકોને હાડકામાં એટલે કે ચાલવાની તકલીફ છે, હાથથી લખવાની તકલીફ હોય છે, એ લોકોનો પણ આજે કેમ્પ રાખવામાં આવેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.